નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
રણોલી ગામમાં નિશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો, જેમાં ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક સહકાર આપ્યો. વડોદરાના રણોલી ખાતે સ્થાનિક ગ્રામજનોના આરોગ્યની જાળવણીના શુભાશયથી દીપક ગોપાલભાઈ રબારી દ્વારા એક વિશાળ નિશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. કેમ્પમાં ભાગ લેવા માટે રણોલી ગામના તથા આસપાસના ગ્રામજનોએ મોટી સંખ્યામાં હાજરી આપી. આ કેમ્પમાં પ્રખ્યાત અને અનુભવી ડોક્ટરોની ટીમ દ્વારા ગ્રામજનોને વિનામૂલ્યે તબીબી સલાહ અને નિદાન સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. કેમ્પની શરૂઆત સવારે આઠ વાગે થઈ હતી અને બપોરે બાર વાગ્યા સુધી ચાલેલા આ કેમ્પમાં સેંકડો ગ્રામજનોએ લાભ લીધો હતો. ડોક્ટરોએ રોગોનું નિદાન કરીને જરૂરી દવાઓ અને આગળની સારવાર માટેનું માર્ગદર્શન આપ્યું હતું. મોટી સંખ્યામાં ગ્રામજનોએ નિઃશુલ્ક સેવાઓનો લાભ લઈને આયોજકો અને તબીબોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કેમ્પના સફળ આયોજન પાછળનો મુખ્ય હેતુ એ હતો કે કોઈપણ ગ્રામજન આર્થિક સંકડામણના કારણે સારવારથી વંચિત ન રહે. રણોલી ગામના આગેવાનો અને યુવાનોએ આ કેમ્પને સફળ બનાવવામાં સક્રિય ભૂમિકા ભજવી હતી. ઉપરાંત આ દિવસે રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર રક્તદાન કરીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું.
હું ડૉક્ટર રીટા ઝાલાવાડિયા, કુશ ક્લિનિક, રામજી મંદિર, રણોલી. દીપકભાઈ રબારી અને એમની ટીમ અને અમારા સર્વે ડૉક્ટરની ટીમ દ્વારા આ આવી રીતે છેલ્લા ચારેક વર્ષથી ગ્રામ્ય વિસ્તારમાં આવી રીતે સર્વરોગ નિદાન કેમ્પ અને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. આજ રોજ આ કેમ્પ રણોલી ભાથીજી મંદિર આગળ થયેલો છે, જેમાં આશરે ત્રણસોથી ત્રણસો પચાસ લોકોએ લાભ લીધેલો છે અને મોટા પાયે રક્તદાન પણ કરેલું છે. એટલે ગામ લોકોને આંખના રોગો, દાંતના રોગો, હાડકાના રોગો અને ફિઝિશિયન રિલેટેડ, ડાયાબિટીસ રિલેટેડ રોગોની સારવાર મળેલ છે. આ કેમ્પમાં જેટલા દર્દીઓએ લાભ લીધેલો છે એમાંથી કોઈને જો અગર ઓપરેશન કે કોઈ આગળ હાડકાના સારવારની જરૂર હોય અથવા દાંતના રોગોની, તો અમે એમને રાહત દરે એ પણ અમે સારવાર આપીએ છીએ.
મેડમ, એક યુવા આ રીતે કામ કરી રહ્યો છે, દર વખતે આપણને સંપર્ક કરે છે અને આપ પણ અહીં આવીને નિદાન કરો છો, શું કહેશો એ યુવા માટે?
આ બહુ એક નાની ઉંમરે બહુ સહારા સારી એવી આપણે એમના વખાણ કરી શકીએ એવી સરસ કામગીરી કરી રહ્યા છે, જે ગામ લોકોને, દરેક ગ્રામ્ય વિસ્તારના લોકોને, નાના નાના લોકો જે પણ સારવાર આગળ જઈને ના લઈ શકતા હોય એમને પણ ખૂબ લાભદાયી નીવડે છે અને બહુ સરસ કામ છે. Doctor Rita Zalavadiya, thank you.
Ranoli ગ્રામ્ય વિસ્તારમાં અનેક સેવાકીય કાર્યો કરવાની તક મળે છે. જ્યારે ગામજનોની મારે પ્રત્યે જે લાગણી હોય તો મારી જવાબદારી બને છે કે ગ્રામજનો માટે કંઈક ને કંઈક રીતે એક સેવાકીય કાર્ય કરવું.
રણોલી ગામમાં આજે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નિષ્ણાંત ડૉક્ટરો દ્વારા આ તમામ સેવા આપવામાં આવી રહી છે. સમગ્ર ગ્રામજનોના સહકારથી આ મારો પોતાની મહેનતથી એક ચોથો નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ છે, માટે ગ્રામજનો સૌ લાભ લઈ રહ્યા છે. અને હું સમગ્ર યુવાધનને એક જ અપીલ કરીશ કે આવનાર સમયમાં આપ દ્વારા, આપની ટીમ દ્વારા એવા સેવાકીય કાર્ય કરવાનું થાય જેથી યુવાને પ્રોત્સાહન મળે અને સમગ્ર સેવાકીય કાર્ય ભગવાન માતાજી મને શક્તિ આપે કે આવા ને એવા સેવાકીય કાર્ય મને આ જીવન કરાવતા રહે, એવી જ માતાજીના ચરણોમાં પ્રાર્થના.
શું નામ આપનું?
દીપક રબારી, રણોલી.
Subscribe now and press the bell icon. Never miss an update.